આવા હળાહળ કળયુગમાં આ વિડીયો ક્યાંનો છે એ મને ખબર નથી, પરંતુ જો કોઈને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એક અશ્વ જે વછરાજ દાદાના મંદિરે સાંજની આરતીમાં જાય છે. માણસો પાસે તો અત્યારે એક પણ સંધ્યા આરતી કે પછી સવારની આરતીમાં જવાનો સમય નથી, ભગવાન પાસે જવાનો સમય નથી, પરંતુ એક અશ્વ કેટલું સમજે છે, માણસ કરતા વધારે તો આ સમજે છે કે આરતીમાં જવું જ જોઈએ. તો ખરા સાહેબ, અશ્વ કેવા દર્શન કરે છે અને જ્યારે આરતી પૂરી થાય છે એટલે પાછા પગે નીચે ઉતરી જાય છે. અશ્વ પણ જાણે છે કે જેને ધર્મની માથે થઈને માથા આપી દીધા છે સાહેબ, ગાવ ગૌત્રીયું માથે થઈને એને માથું આપી દીધું છે, હે એની આદરભાવ કઈ રીતે કરવો ને સાહેબ, હે ઈ પણ એક અશ્વને ખબર છે. આ વિડીયોને પોતાના 5 થી 10 સનાતનીઓ સુધી પહોંચાડો, જેનાથી લોકોમાં જાગૃતતા ફેલાય અને સનાતનીઓ હવે જાગો. કારણ કે હવે જો આ અશ્વ પણ સમજે છે કે આરતીમાં જવું જ જોઈએ, તો તમે પણ એક સનાતની થઈને સવાર કે સાંજની આરતીમાં અને ભગવાનને માથું ટેકાવ્યા વગર આગળ ન જવું. સાહેબ, આ વિડીયોને બને એટલો શેર કરો.